નમસ્કાર સર્વને, જય માતાજી. આપણે બધા જાણીએ છીએ કે કર્મ એટલે શું. આપણે સવારે જાગીએ અને સાંજે સૂઈએ ત્યાં સુધી આ કર્મની વાતો સાંભળતા આવ્યા છીએ, કહેતા આવ્યા છીએ અને એને જાણતા આવ્યા છીએ. આપણે કહીએ છીએ ને કે સારા કર્મ કર, સારા ફળ મળશે. જેવા કર્મ કરશું એવા ફળ ભોગવશું. આવી ઘણી બધી આ કર્મની વાતો આપણે સાંભળતા આવ્યા છીએ. પણ કર્મ એટલે શું, કર્મના કેટલા ભાગ, એ બધું આપણે આ વિડીયોમાં નિહાળીશું. તો કર્મની આપણે સાદી અને સરળ ભાષામાં એની વ્યાખ્યા કરવા જઈએ તો કર્મ એટલે ક્રિયા. આપણે જે પણ કોઈ કામ કરીએ છીએ, જે પણ કોઈ ક્રિયા કરીએ છીએ તેને કર્મ કહેવાય છે. પછી ભલે એમાં ખાવું, પીવું, નાવું, ધોવું, ચાલવું, ઊભા રહેવું, નોકરી કરવી, ધંધો કરવો, વિચારવું, સાંભળવું, ન સાંભળવું, સૂંઘવું, ના સૂંઘવું, સ્પર્શ કરવો, ના સ્પર્શ કરવો, બોલવું, ના બોલવું, આ બધું જન્મથી લઈ અને જીવવા સુધી, શારીરિક હોય પછી માનસિક હોય, આ બધી આપણે ક્રિયાઓ કરીએ છીએ ને એને કર્મ કહેવાય છે. અને આ કર્મ ના ત્રણ ભાગ હોય છે. એમાં પહેલો ભાગ છે ક્રિયામાણ કર્મ, બીજો ભાગ છે એમનું સંચિત કર્મ, અને લાસ્ટ એટલે કે ત્રીજો ભાગ પ્રારંભ કર્મ. હવે કર્મના ત્રણ ભાગ, એમાં પહેલો ભાગ એટલે કે ક્રિયામણ કર્મ. માણસ સવારે જાગે અને ત્યારથી માંડી અને સાંજે સૂવે ત્યાં સુધી જે જે ક્રિયા કરે છે, જે જે કામ કરે છે, જે જે વિચારે છે, કોઈ પણ જગ્યા ઉપર તે જાય છે, એ બધા એના કર્મ છે. ભલે પછી આમાં પાણી પીવાથી માંડી અને જમવા સુધી હોય, કૂવાથી માંડી અને ચાલવા સુધી હોય, વિચારવાથી માંડી અને કામ કરવા સુધી હોય, આ બધા કર્મ છે. અને આ એવું ક્રિયામણ કર્મ છે કે તરત જ એનું ફળ આપે છે. કઈ રીતે?
તો તમને તરસ લાગે અને તમે પાણી પીઓ તો તમારી તરસ છીપાઈ જાય છે, તરસ મટી જાય છે, તરસ જતી રહે છે. કારણ કે તમે ઊભા થઈ અને ગ્લાસ પાણીનો ભરી અને તમને તરસ લાગી હતી એટલે પાણીનો ગ્લાસ ભરી અને તમે પીધો, તમારે અંદરની તરસ છુપાઈ ગઈ. તમે કર્મ કર્યું પાણી પીવાનું, તો એ તરસ છુપાવવાનું તમને તરત જ ફળ મળી ગયું. આ ક્રિયામણ કર્મ છે. દાખલા તરીકે તમે કોઈને ગાળો આપો, તમે કોઈને અપશબ્દ બોલો, અભદ્ર વ્યવહાર કરો એની જોડે, અને તમને બે ચાર લાફા ઝીકી દે તો તમને તરત ફળ મળી ગયું. તમે એ ગાળો આપવાનું, અભદ્ર શબ્દો બોલવાનું જે કર્મ કર્યું છે, તરત જ લાફા થકી આપને ફળ મળી ગયું. આવી રીતે આ કર્મની ક્રિયા છે અને આ કર્મ ફળ આપીને જ શાંત થાય છે. આ એની ક્રિયામણ કર્મ કહેવાય છે. તો મારી સાથે આપે જાણ્યું કે કર્મ એટલે શું, એના કેટલા ભાગ છે, અને એમાં પહેલા ભાગ એટલે કે ક્રિયામણ કર્મ વિશે આપણે જાણ્યું. જેટલું મને યાદ છે, જેટલું મને જાણવા મળ્યું છે, જેટલું હું જાણું છું એટલું આપની આગળ રજૂ કર્યું. અને હવે પછીનો બીજો ભાગ એટલે કે સંચિત કર્મ વિશે આપણે જાણશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી સર્વને જય માતાજી, નમસ્કાર.